નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ એ કહેવત કદાચ પાકિસ્તાન માટે સાર્થક અને યથાર્થ સાબિત થશે એવું લાગે છે, કારણ કે પાકિસ્તાનને હવે એના મગજમાં યુદ્ધનું ભૂત ચડ્યું છે. યુદ્ધનું ભૂત એવું સવાર થઈ ગયું છે કે ભારતમાં ત્રાસ ફેલાવવાના કારણે લાજવાને બદલે હવે પાકિસ્તાન ગાજી રહ્યું છે અને યુદ્ધનો ઉન્માદ એના સર પર સવાર થઈ ગયો છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને ભારતના છત્રીસ શહેરો પર લગભગ ચારસો જેટલા ડ્રોન અને મિસાઇલથી હુમલા કર્યા હતા. અલબત્ત એકેય હુમલામાં કાંઈ વળ્યું નથી અને ભારતીય લશ્કર અને ભારતીય જે S four hundred defence missile system જે હતી એનાથી આ તમામ હુમલાઓ જે છે એ નાકામયાબ નીવડ્યા છે. છતાં પણ પેલું કહે છે ને કે ખીચ પકડ મુઝે જોર આતા હૈ, એમ આજે શુક્રવારની રાત્રે સાડા આઠ વાગ્યેથી પાકિસ્તાને ફરી પાછા હુમલાઓ ચાલુ કર્યા છે અને આ હુમલા આ વખતે ડ્રોન અને મિસાઇલથી હુમલા શરૂ કર્યા છે, જેમાં જમ્મુ Kashmir, Rajasthan, Punjab અને Gujarat સરહદે ડ્રોનથી હુમલા કર્યા છે. અમુક જગ્યાએ બ્લાસ્ટ કરવાની કોશિશ કરી છે, અમુક જગ્યાએ મિસાઇલ દાગી છે અને એને કારણે ભારતીય લશ્કર કે જે અત્યાર સુધી અત્યંત સંયમતાપૂર્વક વર્તી રહ્યું છે, ભારતે હજુ સુધી પાકિસ્તાન સામે યુદ્ધ જાહેર નથી કર્યું. પરંતુ ભારત હંમેશા કહે છે કે અમે યુદ્ધ નથી ઈચ્છતા, અમે માત્ર ત્રાસવાદીઓ સામે કૃત્ય કર્યું છે. ઈચ્છ્યું હોત તો પાકિસ્તાનના લશ્કર, પાકિસ્તાનના ઇકોનોમિક એટલે કે આર્થિક જે રાજધાની છે એની તોડફોડ કરી શક્યા હોત. ભારતે ધાર્યું હોત તો નાગરિકો પર હુમલો કરી શક્યા હોત. ભારતે સંયમ રાખ્યો છે, પરંતુ પાકિસ્તાન જે છે એ હવે યુદ્ધને વકરાવાનું હોય એ રીતે કરી રહ્યું છે ને એની સ્ટ્રેટેજી તમે છેલ્લા ત્રણ દિવસની પેટર્ન જુઓ તો રાતના આઠ ત્રીસ આઠ ચાલીસ વચ્ચે એ ડ્રોન અને મિસાઇલ ફેંકવાની શરૂઆત કરે છે. અગિયાર સાડા અગિયાર સુધી આ સિલસિલો ચાલુ રહે છે અને પછી ફરી પાછું સવારે સાડા ચાર વાગે એ કરે છે. અને જમ્મુ Kashmir માં જે હુમલા થયા છે એની પુષ્ટિ ત્યાંના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ ખુદ આપી છે. એ શ્રીનગરથી આજે બાય રોડ જમ્મુ ગયા હતા, કારણ કે શ્રીનગર જે છે એ બોર્ડર સ્ટેટ છે એટલે ત્યાં આગળ ફ્લાઇટ્સ નથી. બાય રોડ ગયા હતા અને ત્યાં નિરાશ્રિતોના કેમ્પમાં બેઠા છે અને ત્યાંથી એમણે ટ્વીટ કર્યું કે ઓગણીસો એકોતેર પછી પહેલી વખત જમ્મુ જે છે એની પર પાકિસ્તાને હુમલાની શરૂઆત કરી છે. એટલું જ નહીં, પાકિસ્તાન જે છે એ ડબલ સ્ટ્રેટેજી અપનાવી રહ્યું છે. એક તરફ પોતાની આર્મીનો ઉપયોગ કરી રહ્યું છે અને બીજું જમ્મુ અને Kashmir માં સ્લીપર સેલ જે છે ત્યાં ઘૂસણખોરોને, આતંકવાદીઓને ઘુસાડવાની કોશિશ કરી રહ્યું છે, જેથી જમ્મુ Kashmir માં Pahalgam જેવી ઘટનાઓ જે છે એનું કદાચ પુનરાવર્તન પણ થઈ શકે. હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે માહિતી મળી છે કે શ્રીનગર એરપોર્ટ પર પણ એક બ્લાસ્ટ થયો છે. અલબત્ત કોઈ જાનહાનિ થઈ નથી, એરપોર્ટની અંદર કાંઈ થયું નથી, પણ એરપોર્ટની બહાર બ્લાસ્ટ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. પરંતુ દરમિયાનમાં બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સે સાત જેટલા પાકિસ્તાનથી ભારતમાં ઘૂસવાની કોશિશ કરતા ઘૂસણખોરો કમ આતંકવાદીઓને મારી નાખ્યા છે. અને પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફ એવી શેખી મારે છે કે અમે તો યુદ્ધ ચાલુ રાખીશું, કારણ કે ભારતે જે અમારે ત્યાં હુમલો કર્યો છે એનો વળતો અમે જવાબ આપીશું, જવાબી કાર્યવાહી આપીશું. હવે આ પાકિસ્તાન એક તરફ યુદ્ધ કરવાની વાત કરે છે અને બીજી તરફ તમે એમની નાલાયકી જુઓ, નાપાક હરકતો જુઓ કે યુદ્ધના નિયમો અથવા તો જે એક બેસિક જેને કહી શકાય ને કે યુદ્ધના નિયમોમાં જે મૂળભૂત નિયમો જે છે એ એવો છે કે તમે દાખલા તરીકે ભારતે પોતાના અઠ્ઠાવીસ જેટલા એરપોર્ટ જે છે જે સરહદી વિસ્તારમાં હતા, દાખલા તરીકે Gujarat ની વાત કરું તો ભુજ છે, જામનગર છે, અથવા તો અમૃતસર છે, પઠાનકોટ છે, આ બધા જ ઇવન શ્રીનગર, જમ્મુ Kashmir, બધા એરપોર્ટ બંધ છે. જેટલા જેટલા સરહદી વિસ્તારોમાં છે બધા એરપોર્ટ એટલા માટે બંધ છે કે ત્યાં રખેને કોઈ મિસાઇલ કે કંઈ છૂટે તો જે નાગરિક ઉડ્ડયન હોય અથવા તો ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય અથવા તો કોમર્શિયલ ફ્લાઇટ હોય એમાં કોઈની જાનહાનિનું નુકસાન ન થાય. પાકિસ્તાન શું નાલાયકી કરે છે કે ભારત પર એ મિસાઇલ અને ડ્રોન ફેંકે છે, પરંતુ ભારત જો વળતી કાર્યવાહીના ભાગરૂપે જો મિસાઇલ કે ડ્રોન ફેંકે અને મિસાઇલ એકવાર છૂટી ગયા પછી એ તો સીધું નિશાન જ દાગે છે અને એમાં જો કોઈ વિમાન એનો ભોગ બની જાય તો પાકિસ્તાન ઈરાદાપૂર્વક લાહોર, કરાચી, ઇસ્લામાબાદ સહિત પોતાના એક ડઝન શહેરોમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય, ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે છે એ ચાલુ રાખે છે. એટલે મહાભારતની કથામાં આપણે સાંભળતા હતા કે શિખંડીને વચ્ચે મૂકવામાં આવતો હતો જેથી દ્રોણાચાર્ય જે છે એની પર હુમલો ન કરી શકે. અલબત્ત એવી જ કંઈક ડિઝાઇન જે છે એ પાકિસ્તાન કરી રહ્યું છે. પરંતુ શુક્રવારે મોડી રાત્રે જ્યારે હું આ વીડિયો બનાવી રહ્યો છું ત્યારે જે માહિતી મળે છે, મેં તમને કહ્યું તેમ શ્રીનગરમાં બ્લાસ્ટ થયો છે. ફિરોજપુરમાં પણ જે ડ્રોન જે છે એ પડ્યું, એના કારણે એક ગાડી જે છે એમાં એ ડ્રોન પડ્યું અને એના કરતા કારણે ગાડીમાં આગ લાગી છે. જમ્મુમાં, પઠાનકોટમાં, સાંભા સેક્ટર, પોખરણ એટલે કે Rajasthan નું, પછી જેસલમેર અને આસપાસના વિસ્તારોમાં, Gujarat ની વાત કરું તો ભુજથી સરક્રિક તરફ પણ ડ્રોન અટેક થયો હોવાનું કહેવાય છે. અને સાથોસાથ જમ્મુ Kashmir ના અલગ અલગ સેક્ટરમાં ભારે તોપમારો અને ગોળીબાર જે છે એ પાકિસ્તાની સૈન્ય કરી રહ્યું છે. એ લોકો ભારતીય લાઇન ઓફ કંટ્રોલ જેને કહી શકાય વાસ્તવિક નિયંત્રણ રેખા જે છે એનું પણ ઉલ્લંઘન કરી રહ્યા છે, આંતરરાષ્ટ્રીય સરહદ જે છે એનું પણ ઉલ્લંઘન કરી રહ્યા છે. ટૂંકમાં આ જે પરિસ્થિતિ છેલ્લા ચોવીસ કલાકમાં એવું લાગતું હતું કે પાકિસ્તાન ભારત સાથે સમાધાન કરવાના મૂડમાં છે ને એટલા માટે એ અમેરિકા, સાઉદી અરેબિયા, ઈરાન, ચીન, યુકે અને રશિયાના પોતાના ડિપ્લોમેટિક ચેનલથી ભારતને કંઈક મેસેજ આપીને સંધિ કરવાની કંઈક વાત કરતા હતા અને ગ્રેસફુલી એક્ઝિટ એટલે માનભેર આ યુદ્ધનો અંત આવે એવી વાત કરતા હતા. પરંતુ સાંજે પોતાની જાત એમણે બતાવી છે. હવે આગળ શું થશે એ અંગેની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. પેલું બેલ આઇકોનનું બટન છે એ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, યુદ્ધના સમયે એવું કહેવાય છે કે સૌથી પહેલા ભોગ જે છે ને એ સત્યનો લેવાય છે. યુદ્ધ દરમિયાન જેમ અત્યંત આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે તેમ જુઠ્ઠાણાનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઘણી વખત પાકિસ્તાન પ્રેરિત કેટલીક ચેનલો, સોશિયલ મીડિયા અથવા તો કેટલાક તત્વો જે છે એ ઈરાદાપૂર્વક જુઠ્ઠાણા ફેલાવવાની કોશિશ કરે છે, ફેક ન્યૂઝ ફેલાવે છે, હેટ સ્પીચ ફેલાવે છે અને જૂના વિડીયો જે છે એને ઉપર પેલું ક્લિક બેઇટવાળું જે હોય ને એ મૂકી અને તમને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે છે. એટલા માટે તમને જે ક્રેડિબલ લાગતી ચેનલ્સ હોય અથવા તો જે વિડીયોઝ હોય એને જ તમે ધ્યાનથી અભ્યાસ કરજો અને જુઠ્ઠાણાનો ભોગ ન બને એનું તમે ખાસ કાળજી રાખજો. અમે પણ ફોકલ પોઈન્ટમાં જ્યારે પણ કોઈ પણ એપિસોડ કે વિડીયો બનાવીએ છીએ ત્યારે ખાસી રિસર્ચ અને મહેનત કરીને સત્યનો ભોગ ન લેવાય એની કોશિશ કરીએ છીએ. અલબત્ત આ એક સ્તુત્ય પ્રયાસ છે. હવે મૂળ વાત પર આવીએ તો શુક્રવારે રાત્રે આઠ વાગીને ચાલીસ મિનિટે પહેલા મેસેજ મળ્યા કે જમ્મુ Kashmir માં જમ્મુ, સાંબા અને પઠાનકોટ પર પાકિસ્તાનથી ડ્રોન અને મિસાઇલના હુમલા જે છે શરૂ થયા. ત્યારબાદ મેસેજ મળ્યો કે પોખરણમાં પણ થયું. અને આ ડ્રોન અને મિસાઇલના હુમલાઓ જે છે એ નાગરિક વિસ્તારોમાં પણ થયા છે, આર્મીના કેન્ટોનમેન્ટ વિસ્તારમાં પણ થયા છે, એરફોર્સ અને એરપોર્ટની આસપાસના વિસ્તારમાં જ્યાં એરબેઝ છે ત્યાં પણ થયા છે, આપની કેટલીક ઓર્ડિનન્સ ફેક્ટરીઝ છે ત્યાં પણ કરવાની કોશિશ કરી છે. અને તમને જો યાદ હોય તો આપણા વિદેશ સચિવ જે છે એમણે સોફિયા કુરેશી, કે જે આપણી વડોદરાની દીકરી છે અને ઇન્ડિયન આર્મીમાં કર્નલ તરીકેની સેવા બજાવે છે, અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે, એ લોકોએ આજે સાંજે સાડા પાંચ વાગે ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપતા કહ્યું હતું કે પાકિસ્તાનીઓ જે છે એ પોતાની સેના ઓફિશિયલી હવે આ એક પ્રકારનું યુદ્ધ હોય એ રીતના ભારત સામે જવાબી કાર્યવાહી કરી રહ્યું છે. ભારતની લડાઈ પાકિસ્તાન સાથે અત્યારે નથી. ભારતે વિધિવત રીતે યુદ્ધ જાહેર કર્યું નથી. ભારતે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને જે ત્રાસવાદીઓના ચોવીસ સ્થળ પર હુમલા કર્યા હતા, નવ નવ સ્થળે ચોવીસ હુમલા કર્યા હતા અને જે ચોવીસ મિસાઇલ દાગી હતી એ એકદમ પ્રિસિઝન, ચોકસાઈવાળા ટાર્ગેટ હતા. અને ભારતે ત્યારે પણ કહ્યું હતું કે અમારું નિશાન પાકિસ્તાનની પ્રજા નથી, અમારું નિશાન પાકિસ્તાનની સરકાર કે પાકિસ્તાન રાષ્ટ્ર નથી, પરંતુ આ ત્રાસવાદીઓને અમે નહીં છોડીએ, ત્રાસવાદીઓને મિટ્ટીમાં મિલાવીને જ રહીશું અને આતંકવાદ જે છે એના મૂળિયા સાફ કરી દઈશું. અને ભારત પોતાના એ કમિટમેન્ટથી સહેજ પણ વિચલિત થયું નથી. પરંતુ પાકિસ્તાન જે છે એ હવે જવાબી કાર્યવાહીમાં અને યુદ્ધનું સ્વરૂપ આપવા માંગે છે. અને તમે જોયું હોય તો ભારતીય લશ્કર સામે પાકિસ્તાન તદ્દન વામણું સાબિત થયું છે, કારણ કે પાકિસ્તાની પ્રજામાં પાકિસ્તાની હુકમરાનો જે છે થૂથું થઈ ગયા છે અને ભારતના એકદમ પ્રિસિઝન ઓપરેશન સક્સેસફુલ ગયા છે. એટલે એ લોકો હવે નિર્દોષ નાગરિકો ઉપર જમ્મુ Kashmir સરહદે અને Punjab સરહદે ભારે તોપમારો કરી રહ્યા છે, ગોળીબાર કરી રહ્યા છે અને ઇફેક્ટિવ ફાયરિંગ કરી રહ્યા છે. એને કારણે ભારતીય સૈનિકો અને કેટલાક નિર્દોષ નાગરિકો ની ખુવારી થઈ છે, એ એક હકીકત છે. સામે પાકિસ્તાન પર ભારતે પણ વળતો પ્રહાર કરીને પાકિસ્તાનને પણ ઈંટનો જવાબ પથ્થરથી આપતો આપ્યા હોય તેમ પાકિસ્તાનમાં પણ ભારે ખુવારી થઈ છે અને ત્યાં પણ જાનમાલને નુકસાન થયું છે. હવે પાકિસ્તાન જે છે એ યુદ્ધની શરૂઆત કરતા હોય તેમ એને લાઇન ઓફ કંટ્રોલ ક્રોસ કરી, ઇન્ટરનેશનલ બોર્ડર જે છે એ ક્રોસ કરી, જમ્મુ Kashmir અને Punjab માં એને આ વખતે પેટર્ન બદલીને ગુરુદ્વારાઓને નિશાન બનાવ્યા. Kashmir ની અંદર અને Punjab ની અંદર ચર્ચ અને મિશનરી સ્કૂલ એને પણ નિશાન બનાવ્યું. મિશનરી સ્કૂલમાં તો વેકેશન હતું એટલે સદનસીબે બાળકો બચી ગયા, તો પણ બે બાળકો કે જે મિશનરી કમ્પાઉન્ડમાં રહેતા હતા એ એનો ભોગ બન્યા અને લગભગ ત્યાં સિસ્ટર્સ રહેતી હતી, ત્યાં નન્સ રહેતા હતા, ત્યાં પાદરીઓ રહેતા હતા, એમાંથી પણ બે જણ જે છે એમની હાલત અત્યારે ગંભીર હોવાનું કહેવામાં આવે છે. સંખ્યાબંધ સ્થળોએ જ્યાં નાગરિક વસાહત હતી ત્યાં પાકિસ્તાને ડ્રોનના હુમલા કર્યા છે. અને આજે આપણા વિદેશ મંત્રાલય અને લશ્કરી પ્રવક્તાએ કહ્યું છે કે આજે ડ્રોન જે છે એ ડ્રોનનો જ્યારે કાટમાળ ભેગો કર્યો ત્યારે ખબર પડી કે એ ડ્રોનનો ઉપયોગ જે છે સર્વેલન્સ એટલે કે જાસૂસી કરવા માટે વપરાયા હોય એવું ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશનમાંથી ખબર પડી. કારણ કે ભારત પાસે જે ડ્રોન છે એ ઇઝરાયલની બનાવટના અત્યંત મોંઘા અને જેને કહી શકાય ને કે બેસ્ટ ક્વોલિટીના ડ્રોન છે. અને ભારત પાસે તમે જુઓ તો મિગ છે, હવાઈ એરફોર્સની અંદર મિગ છે, સુખોઈ છે, મિરાજ ટુ થાઉઝન્ડ છે, રાફેલ છે. એની સામે પાકિસ્તાન જે છે એ ચીની બનાવટના હલકી કક્ષાના જેને કહી શકાય ને જે એફ સેવન્ટીન છે એ અને અમેરિકાના આપેલા જૂના જમાનાના એફ સિક્સટીન જે છે એ ભારત સામે વાપરી રહ્યું છે. એટલે ડોગ ફાઇટ જો થાય એરફોર્સની ભાષામાં તો પાકિસ્તાનને ખબર છે કે એની કોઈ વિસાત નથી ભારત સામે લડી શકે, પરંતુ અત્યારે એને જે સ્ટ્રેટેજી અપનાવી છે એ યુક્રેન અને રશિયા જેવી સ્ટ્રેટેજી અપનાવી છે. આ સ્ટ્રેટેજી એવી છે કે તુર્કીના સોંગર ડ્રોન્સ. હવે તુર્કીએ તમને ખબર છે કે પાકિસ્તાનને ટેકો આપતું એકમાત્ર દુનિયાનો દેશ છે. એ તુર્કીએ જે પહેલા તુર્ક તરીકે, તુર્કી તરીકે ઓળખાતું હતું, અત્યારે એને પોતાનું નામ બદલીને તુર્કી એ કહ્યું છે, એટલા માટે હું તુર્કી એ શબ્દ વાપરું છું. એને જે આ ડ્રોન્સ આપ્યા છે એનો ઉપયોગ મોટે ભાગે જાસૂસી માટે થાય છે, કારણ કે આ એવા ડ્રોન્સ છે કે જેની અંદર નાઇટ સેન્સર છે, એમાં નાઇટ વિઝન છે અને એ રિયલ ટાઈમ ડેટા જે છે એ પોતાના મધર સેન્ટરને મોકલી શકે છે, ફિલ્મિંગ કરી શકે છે, ફોટા પાડી શકે છે. એની આગળ મશીન ગન કે ગ્રેનેડ પણ ફિટ કરી શકાય છે અને રિમોટ કંટ્રોલથી એને ઓપરેટ કરી શકાય છે. અલબત્ત એની રેન્જ એટલી બધી લાંબી નથી, પણ તુર્કીએ આ પ્રકારના ડ્રોન્સ જે છે, સોંગર ડ્રોન્સ, એ પહેલાં ઇન્ડો ઇન્ડોનેશિયા, નાઇજીરિયા આ બે દેશોમાં આપ્યા હતા અને અત્યારે પાકિસ્તાન પણ એનો પ્રયોગ ભારત સામે કરી રહ્યું છે. પાંચ ફૂટ જેટલા પહોળા અને લગભગ સવા બે ફૂટ જેટલા લાંબા આ જે ડ્રોન્સ છે એની ક્ષમતા પિસ્તાલીસ કિલો જેટલું વજન ઉચકવાની હોય છે અને ભારતે પોતાની S four hundred defence system છે એનાથી આ ચારસો એ ચારસો ડ્રોન્સ જે છે એને તોડી કાઢ્યા. આ હલકા અને ઉતરતી કક્ષાના ડ્રોન્સ છે. જે રીતે તમે જુઓ કે રશિયા અને યુક્રેન વચ્ચેનું જે યુદ્ધ ચાલે છે એમાં રશિયા પોતાની હાઈ ક્વોલિટીના ડ્રોન્સ વાપરતું નથી, પણ ઈરાન પાસેથી લાખ દોઢ લાખ રૂપિયાના સસ્તા ડ્રોન્સ લે છે અને એ યુક્રેન તરફ નાખે છે. પણ યુક્રેનને જ્યારે એને તોડી પાડવા હોય ત્યારે અમેરિકા પાસેથી લીધેલા મોંઘા ભાવના જે જવાબી મિસાઇલ્સ કે ડિફેન્સ સિસ્ટમ હોય એ વાપરવી પડે છે. એટલે અમેરિકન જે માલ સામાન છે એ મોંઘો છે, એટલે ભારતનો પણ માલ સામાન છે એ મોંઘો છે, એટલે ભારતને આર્થિક રીતે થોડુંક ખર્ચના ખાડામાં ઉતારવા માટે પાકિસ્તાન આવી હલકી કરતબ કરે છે. અલબત્ત તમે જુઓ તો એને જે જગ્યાએ નિશાન સાધ્યું છે એ નિશાન જે છે અવંતીપુરા, ભટિંડા, ચંડીગઢ, જમ્મુ, પઠાનકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, Gujarat ની વાત કરું તો ભુજ, Rajasthan ની વાત કરું તો બાડમેર સેક્ટર, જોધપુર સેક્ટર અને પોખરણ. આ તમામ વસ્તુઓ જે છે, આ તમામ જગ્યાઓ જે છે નિશાન જ્યાં સાધ્યા છે એ બધી જ જગ્યા આપણા સરહદી વિસ્તારોમાં છે અને એટલે એને એવું લાગે છે કે ઇઝી ટુ ટાર્ગેટ છે. અલબત્ત ભારતની સુરક્ષા વ્યવસ્થા ગજબની છે, જડબે સલાક છે અને ભારતીય લશ્કર સામે પાકિસ્તાનની કોઈ વિસાત નથી, પરંતુ ભારત સરકારે હજી વિધિવત રીતે લશ્કરને યુદ્ધ કરવાના આદેશ આપ્યા નથી. એનો લાભ લઈ અને પાકિસ્તાન જે છે એ આ પ્રકારની હરકતો, નાપાક હરકતો કરે છે. હવે દરમિયાનમાં વિશ્વના નેતાઓની વાત કરીએ તો અમેરિકાએ પહેલા પાકિસ્તાનને શાનમાં સમજાવીને કહ્યું હતું કે ત્રાસવાદની નિકાસ બંધ કરો અને ભારત સાથે બેસી અને મંત્રણા કરો, પરંતુ પાકિસ્તાન કંઈ સુધરવાનું નામ લેતું નથી. ચીને પણ જાહેરમાં એવું કહ્યું છે કે અમારા માટે તો ભારત અને પાકિસ્તાન બંને પડોશીઓ છે, આ બંને દેશો એકબીજાના તો પડોશી છે પણ ચીનના પણ પડોશી છે અને ચીન ઈચ્છે છે કે આ બંને દેશો સંપીને રહે, કમસે કમ યુદ્ધની નોબત ના આવે એવું કરો. હવે પાકિસ્તાનને એવું હતું કે રશિયા અથવા તો ઈરાન કે સાઉદી અરેબિયા કે અમેરિકા કે ચીન એની મદદે આવશે અને ભારતને રોકાવાનું કહેશે. ભારતની એકમાત્ર શરત છે કે ત્રાસવાદના મુદ્દે કોઈ સમાધાન નહીં. એટલે હવે એને ઇસ્લામિક દેશો જે છે એની પાસે મદદની ભીખનો કટોરો માંગતા કહ્યું છે કે ભારત જેવા દુશ્મન દેશ સાથે લડવા માટે અમે આર્થિક રીતે ખુવાર થઈ ગયા છે. એટલે ભીખ માંગવાનો હવે નવો એમનો દાવ જુઓ. એમને ઇસ્લામિક દેશો, મલેશિયા, તુર્કી, સંયુક્ત આરબ અમીરાત વગેરે દેશો પાસેથી ભીખ માંગતા કહ્યું છે કે અમને ભારત સામેના યુદ્ધમાં મદદ કરો, આર્થિક મદદ કરો. એક બાજુ આર્થિક મદદ માંગવાની, ભીખ માંગવાની, એ ટ્વિટર પર બહુ ટ્રોલ પણ થયા છે, અને બીજી બાજુ ખીચ પકડ મુજે જોર આતા હૈ એમ ભારતને બતાવવાની વાતો કરે છે. પાકિસ્તાનની હકીકત એ છે કે પાકિસ્તાની લશ્કર જે છે અત્યારે મૂંઝાયેલું છે, એ કાંઈ કરી શક્યું નથી. ભારતીય લશ્કરે તો એટલી સફળતાપૂર્વક કામગીરી કરી કે ચોવીસ મિનિટની અંદર નવ જગ્યાએ ટાર્ગેટ પાર પાડી દીધા અને ચોવીસ મિસાઇલો દાગી દીધી. એટલે પાકિસ્તાનના આર્મીના જે ચીફ છે જનરલ આસિમ મુનીર, એને અત્યારે પાકિસ્તાનની જે હાલની સરકાર છે એની સાથે ખાસા મતભેદો ઊભા થયા છે. એવા પણ અહેવાલો આવે છે, જો કે એની પુષ્ટિ થતી નથી, કે પાકિસ્તાની વડાપ્રધાન શાહબાઝ શરીફ એમની હકાલપટ્ટી કરવા માંગે છે. અલબત્ત એ એમનો આંતરિક મામલો છે, પણ એક વસ્તુ સાફ છે કે પાકિસ્તાનને અમેરિકા અને ચીન પાસેથી જે મદદ જોઈતી હતી એ મળી નથી. પાકિસ્તાનની ઓર્ડિનન્સ ફેક્ટરી જે છે, એટલે કે શસ્ત્રગોળો બનાવવાની ફેક્ટરી, એમાં ચાર દિવસથી વધારે માલ બને અથવા તો હોય એવી કોઈ ઇન્વેન્ટરી એની પાસે નથી. પાકિસ્તાનમાં એક તરફ બલુચિસ્તાનમાં બલોચ લિબરેશન આર્મી જે છે એ ગેરીલા યુદ્ધ કરી રહી છે, એટલે પાકિસ્તાનની ત્રીજા ભાગની સેના જે છે અત્યારે બલુચિસ્તાનમાં બિઝી છે. તો સેનાનો એક ભાગ જે છે એ પખ્તુનખ્વા વિસ્તાર કે જ્યાં તાલિબાનો અફઘાનિસ્તાનના ટેકાથી પાકિસ્તાન સામે યુદ્ધનો મોરચો માંડીને બેઠા છે નોર્થ વેસ્ટ ફ્રન્ટિયર પર, એટલે એની વચ્ચે પાકિસ્તાન જે છે એ પોતાની પ્રજાનું ધ્યાન ભટકાવવા માટે ભારત સામે આવા વાહિયાત ડ્રોન અને મિસાઇલ, હલકી કક્ષાના ડ્રોન ને હલકી કક્ષાના ચાઇનીઝ મિસાઇલ જે છે છોડી રહ્યા છે, જેની કોઈ ઇફેક્ટિવનેસ નથી, અને વાતો જે છે એ ભારત સાથે જંગ છેડવાની કરે છે. જો ભારત આ જંગ એટલે કે યુદ્ધ માટે મજબૂર થશે અને ભારત યુદ્ધની ઘોષણા કરશે તો પાકિસ્તાનની શું દશા થશે એની કલ્પના કરવી પણ દુષ્કર છે, કારણ કે ભારતે હજુ પોતાના પત્તા ખોલ્યા નથી. ભારતની આર્મી, એરફોર્સ અને નેવી એકસો ને એક ટકા તમે કહી શકો કે પાકિસ્તાન કરતાં કમસે કમ દસ ગણી ચડિયાતી છે, અને જો યુદ્ધ થશે તો આ વખતે ભારત જે છે એ પાકિસ્તાનનો નકશો બદલી નાખશે, પાકિસ્તાનની ભૂગોળ બદલી નાખશે. એમાં કોઈ જ બેમત રાખવાની જરૂર નથી, કારણ કે એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી આર્મીને જો આ મામલો સોંપી દેશે, સૈન્યને સોંપી દેશે, તો પછી આર્મીના ચીફ જનરલ, નેવીના ચીફ એડમિરલ અને એરફોર્સના ચીફ એર માર્શલ્સને સંપૂર્ણ છૂટ હશે પાકિસ્તાનને સાચા અર્થમાં સબક શીખવાડવાની. આપણે એવું માનીએ છીએ કે આ પરિસ્થિતિ જે છે એમાં યુદ્ધ એ જ કલ્યાણ એ સાચી વાત નથી, એટલા માટે કે યુદ્ધ આજની તારીખે કોઈ પણ દેશને પોસાય એવું નથી. યુદ્ધ થાય તો આર્થિક રીતે અને લોકોની જાનમાલની દ્રષ્ટિએ સૌને નુકસાન જ છે, પરંતુ પાકિસ્તાન જેવા પડોશીને આપણે બદલી શકતા નથી. અટલ બિહારી વાજપેયીએ વર્ષો પહેલા કહ્યું હતું કે દુનિયામાં તમે બધાને બદલી શકો, પણ કોઈ દેશ પોતાનો પાડોશી બદલી શકતો નથી. એટલે જો પાકિસ્તાન સાથે ન કરે નારાયણ, આપણે ઓલ આઉટ વોર એટલે કે ફૂલ સ્કેલ વોર કરવાની જો ફરજ પડશે, જે રીતના પાકિસ્તાન છૂછો કરી રહ્યું છે, તો મને બીક લાગે છે કે આ પાકિસ્તાનનું શું થશે. પણ મેં શરૂઆતમાં કહ્યું ને તેમ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યા, કારણ કે આ એક ડેવલપિંગ સ્ટોરી છે. મોડી રાત્રે અથવા તો વહેલી સવારે મેં તમને કહ્યું પાકિસ્તાનની પેટર્ન પ્રમાણે ઘણું બધું બદલાઈ શકે. છતાં પણ તમને નવ Gujarat સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, વિના મૂલ્યે તમને નોટિફિકેશન્સ મળતા રહે એટલા માટે પેલું બેલ આઇકોનનું બટન જે છે દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.